Soch News, एक नई सोच के साथ।
સોલા ભાગવત ખાતે સન ટુ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા શિબિર યોજાઈ. સોલા ભાગવત ખાતે સન ટુ હ્યુમન ફાઉન્ડેશન માર્ગદર્શન હેઠળ પ્રવચન નહીં પ્રયોગ સાથે દરરોજ શિબિરનું આયોજન કરાય છે. ઇન્દોરના સંત અલૈજીના નવા અભિગમ સાથે દરરોજ શિબિર યોજાય છે. આ શિબિરમાં યોગ્ય આહાર, યોગ્ય કસરત અને યોગ્ય ધ્યાનના સૂત્રો અને પ્રયોગો દ્વારા તમામ પ્રકારના રોગથી રાહત સાથે જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ આવે છે. આ શિબિરમાં શરીર, મન અને ચેતનાના બધા પર એક સાથે કામ કરવામાં આવે છે, જેનાથી ઘણી શક્તિઓ જાગૃત થાય છે. યોગ્ય કસરત અને ધ્યાનને પગલે શારીરિક બીમારીઓ જેવી કે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, અસ્થમા, સંધિવા, માઇગ્રેન, હૃદયરોગ, ડિપ્રેશન, વધતું વજન જેવી બીમારીઓમાં રાહત અનુભવાય છે. શિબિરમાં 100થી વધારે લોકો જોડાયા છે. ધીરજ પટેલ, સોલા.